તો અત્યારે મેં બેડું લીધું હતું ને આપણે અહીંથી બીજું ફૂલ આવ્યું વંથલીથી, ત્યાં અત્યારે અમે પૂગ્યા છે. મિત્ર આવ્યો છે સા પાણી લઈને સ્પેશિયલ. આપણા પાસા કાકા છે, તેનો દોસ્ત પરમ મિત્ર આપણા કાકા છે. આજે સિગરેટ ચડાવી છે. બાકી અત્યારે બધાએ સા પાણી પી લીધા છે. આ આપણા પાસા કાકા છે ને આ એનો પરમ મિત્ર રાજકોટથી આવ્યો છે સ્પેશિયલ. તો અત્યારે 3:30 થઈ ગયા છે અને ભાઈ છે તે એક વ્યક્તિને ગાડીમાં વહી ગયો છે, મહેશભાઈ. અને બાકી આપણા પાંસા કાકાને છે તે અગરબત્તી પ્રગટાવે છે અને આપણા કાકાને છે તે અત્યારે નીકળી ગયા છે. તો પહેલાં અમે પોરો ખાઈએ ત્યારે અમારા કાકાને તો આપણે જલ ચડાવી દઈએ તેની માથે, કેમ કે તે થોડાક બોડીમાં છે એટલા માટે થાકી જાય એટલા. પાંસા કાકા છે આના મિત્ર હતા, ખાસ પરમ મિત્ર. તો આપણા બે મિત્રો રાજકોટથી fulrama આવ્યા હતા, તો અત્યારે ભેગા થઈ ગયા છે. આપણે આના બાપુ છે અમિતભાઈ પરમાર, તો અત્યારે તે સાથે અહીંયા મળી ગયા છે, મુલાકાત થઈ ગઈ છે. તો આપણે જરીક આગળ જઈએ, કેમ કે આગળ કાકાને હવે બેડું ઉતારવું જોશે, એકને એક દારૂ અહીંયા દીધી કરેલું છે. પાછો વિહામો ખાધો છે, કેમ કે આપણે અમિતભાઈને હતા એટલે હું પાછળ રહી ગયો હતો, પછી દોડીને હારે થઈ ગયો છું. અને આપણે ભગવતી હોટલ છે ત્યાં અત્યારે પૂગ્યા છે. તો બાકી અમે એટલા મિત્રો અહીંયા છે, મારો કાકોને અને પાંચસો કાકો એક પાછળ રહી ગયા, કેમ કે અમે બંને અમિત પખેને ઊભા હતા, બાપુ પખેને, તો એ પાછળ રહી ગયા, હું દોડીને હાર્યો હાર થઈ ગયો. અને સફરજન અમે ફ્રૂટ સાથે લઈ લીધા છે. તો અત્યારે બધા નાસ્તો કરે છે અને આપણા કાકાને અંદર છે અત્યારે પોરો ખાય છે, કેમ કે તે બોડીમાં જરીક છે એટલે એને જરીક તકલીફ બહુ થાય છે. અમારે તેટલી બધી કંઈ તકલીફ ન થાય. બાકી અત્યારે તો એટલા શીશા પાણીના છે. તો આપણે દામો કુંડવેથી બે આવા 20-20 લીટરના કેલબા ભરી લીધા હતા, તો હવે તેમાંથી અત્યારે શીશા ભરી લઈએ. અડધી કલાક જેવું થઈ ગયું, પોરો ખાઈ લીધો છે ને અત્યારે હવે મારે બેડું લેવાનું છે, તો અત્યારે હવે લઈ લઈએ અને નીકળીએ અહીંથી ભગવતી હોટલે. આપણે થોડીક વાર બધાને ફોનને આવી ગયા, કાકા થોડાક આરામ કરતા હતા તો તે પણ કરી લીધું. બ્રેક લીધો છે નાનો એવો, અને આપણે વીસમાં ભાગ્યા ત્યારે આપણે વડવાડા હોટલ ને જે આપણે ભગવતી હોટલ કહેતા હતા તે બંને નામથી છે, વડવાડા હોટલ પણ છે અને ભગવતી હોટલ પણ છે. તો ત્યાં હું ને શિવમ બાપુ અને શિવમ બાપુના પપ્પા, તો અમે ત્રણેય સા નહોતો પીધો, ત્યાં છે તે દુકાનવાળા ભાઈએ સા પીવા બોલાવ્યા હતા, તો બધા ગયા હતા. બાકી અમે નીકળી ગયા હતા ફટાફટ, કેમ કે અમારે તો બંને અમે ત્રણેય સા નહોતો પીધો એટલે અમે ચાલુ કેડે હતા. તો અત્યારે ત્રણેય ભાઈઓ અમે વિજય કાકાવે અને અમે બે ભાઈઓએ રમેશભાઈ અને બે ત્રણેય અમે વારા પછી વારા લઈ લીધું છે. તો હવે અત્યારે આપણે ઘંટિયા ફાટક ત્યાં અત્યારે અમે વિસામો ખાવા બેઠા છે, તમે જોઈ શકતા છો. ગોવિંદ કાકા અને સુખા બાપુ છે તે આજ પેલા બહુ પાછળ છે, તો એટલા માટે અહીંયા અમે ઘડીક વાર હવે પોરો બોરો ને ખાઈ લઈએ. બધું અત્યારે થાકેલ મારા કાકા છે, કેમ કે એની જરીક બોડીમાં છે એટલા માટે.
તું એ રીતની કાપતી ચાલુ રાખ.
તો બાકી તો ચાલો અત્યારે હવે મારા કાકાને લેવાનું છે તો એને ચડાવી દઈએ. તમે ઢોણી લઈ લીધો કાકા.
આ હું થઈ બહુ જ.
આ રીતે અમે વાયરે ફેરે ચડાવીએ ને ઉતારીએ ને એ રીતે કરીએ, જમીન માથે નથી મૂકતા, તો આ રીતે કરતા હોય.
નહીં નહીં, તું કઈ હેઠું કરી મોબાઈલ આ કોઈ
અમે એકબીજા ફેરવતા હોઈએ આગળ, હું છે, રમેશભાઈ છે, વિજય કાકા છે, તો ડાયરેક્ટ 2-3 જણા થઈ જાય, એક પછી એક ઘડો જે રીતે ચડાવ્યો હોય એ રીતે ઉતારી અને ત્યારબાદ લઈ લઈએ છે. બાપુ છે તેને ઈકો ચલાવવાનો છે અને સુખા બાપુને અમે બધા સાથે હાલીને જઈએ છીએ. આપણા શિવમ બાપુને અત્યારે, શિવમ બાપુ કઈ પ્રોબ્લેમ?
બાકી બીજો કઈ વાંધો.
અમે 4-5 મિત્રો અમે આગળ આવી ગયા છે. તો આપણે બેડું મેં લીધું હતું અત્યારે મારા કાકા પાસેથી, તો અત્યારે અહીંયા છે. અને અત્યારે અમે naredi પૂકી ગયા છે, તમે પાછળ જોઈ શકતા હશો. તો અત્યારે હવે ચા પાણી પી લઈએ, એવું બધું ચાલે છે. ભાઈઓ ને કાકાને ચા પાણી પી છે, હું ને શિવમ બાપુ, શિવમ બાપુ અંદર છે, હું અહીં બારોબાર ઊભો છું. અને એક તમને વ્યૂ બતાડી દઉં અત્યારનો. ને જો આપણા કાકાને તે છે તે પણ પૂકી ગયા. અમે નાસ્તો કરતા હતા, તમે જોઈ શકો છો આજે રીક્ષ છે ને એટલા માટે બપોરના જમ્યા નથી.
અરે આ બતાડતો નહીં તો જેલ સુધી ના કે આ નાસ્તો કેવાય આને?
અત્યારે તમે જોઈ શકો છો. શું કામ કાકા
અને નાસ્તો કેવાય આને?
તો કામ કહેવાય.
તમે કાકા હોબાવ ખાધું. આ મહાપ્રસાદ હું આ તમારી પાસે બેઠો ખોટું કર્યું
તો આજે સફરજન ને વેફર ને એવું બધું જ ખાઈએ છે, કેમ કે આજે રીક્ષ છે એટલા માટે.
ખાધું તમે ને નામ મારું આવી ગયું.
કાકા ને જો બાપુને અહીંયા બેઠા છે, ફોનમાં વાત કરે છે. તો અત્યારે 7 વાગી ગયા છે અને આરતી પણ ચાલુ થઈ ગઈ છે નરેડીમાં, અને અત્યારે દિવસ પણ આથમી ગયો છે. તો અત્યારે અમે 7 વાગ્યાથી નીકળી ગયા છે. તો વિના વાલા કેમ રે જીવાય, દેવોનો મહાદેવ આયો, કૈલાસ માતા નવમાસ આયો. ઈકાની આગળ થઈ ગયા છે, કેમ કે અંધારું થઈ ગયું છે. ઈકો પાછળ લઈ લીધો છે ને અમે અત્યારે આગળ છે. વિજય કાકા માથે બેડું છે.
અત્યારે 8:30 વાગી ગયા છે અને આપણા કાકાને છે તે અત્યારે પાછળ જો આવે છે, આપણા કાકા સેલે છે, બાકી બાપુને આગળ પૂગ્યા છે અને અમે 5-10 મિનિટ પહેલાં પૂગી ગયા છે, કેમ કે અમે આગળ હતા.
માવો બનાવો ખાવાનું શું લાવું? ઉલાલા માવા લઈને અમે હેરાન થઈને મરી જઈએ.
અને બાકી તો અહીંયા પેટ્રોલ પંપ છે, કંઈ ખબર નથી, ગરબાઈ ચોકડી લગભગ
બે માવા
હવે કાં રાખીએ અહીંયા?
કહે છે, ત્યાં અત્યારે અમે પૂગ્યા છે.
હુઈ જાઉં મારે તો.
અને પેટ્રોલ પંપેથી ઠંડુ ઠંડુ પાણીને એવું પી
હું તો ગાડીમાં હુઈ જાય.
ઉઈ જવાનું ક્યાંય છે નહીં આમ મારા ભાઈ.
લીધું છે અને કાકાને પીવાનું બાકી છે. તો અત્યારે એક આ રીતનો છે કંઈક નજારો,
તમે છે ને ફૂલરામ નહીં મળો.
અહીંયા બેઠા છે.
મારા હાટું તો તમારે ટિફિન લેવા જાવ હું છું.
તો તમે
તો બાકી તો કાંઈ નહીં, તો અત્યારે હવે અમે બધા રેખ રહ્યા છે.
એક કામ કર, પાછું આવવું તો ખરી. ખાવા વાળા તમે કેટલા જણા?
તો આપણા શિવમ બાપુને અત્યારે આવી ગયા છે ટિફિન લઈને, અને બાકી તો આપણા ગામના આ બધું ભાગ્યા રાખે છે. તો અત્યારે અહીંયા આવ્યા છે કાકાને મળવા ને એવું બધું. તો અત્યારે કાકા તો આરામમાં હતા, તો અત્યારે ઉઠી ગયા છે. મારા કાકા સાવ થાકી ગયા છે,
જરાક વધારે થાકી ગયા ને ગરમ વધારે છે ને,
અટાણવી નીંદરમાંથી ઉઠ્યા છે.
ગરમ બહુ છે.
અમે અડધી કલાક કલાક જેટલો આરામ કરી લીધો છે. તો બાકી તો આગળ બધા નાસ્તો કરી લે અને જમી લે, ત્યારબાદ નીકળશું. અત્યારે અમે જમવાને બેસી ગયા છે, તમે જોઈ લો,
અરે ખાલી કેરા ને તો લવ. ભલે ભલે ઊભા છે.
કેળા છે, વેફરો છે, ટિફિન આવી ગયો છે. તો બાકી તો અત્યારે નાસ્તો કરીને અત્યારે જમીને નીકળી ગયા. 10:30 અત્યારે થઈ ગયા છે. તો અત્યારે પાન માવાન ફાંકીને એવું બધું ખાય ને અત્યારે હવે અમે નીકળીએ. તો અત્યારે આપણા કાકા છે તેને અત્યારે અમે પહેલાં થોડાક આગળ જવા દીધા છે ને અત્યારે અમે ત્રણેયમાંથી એક જણો લઈ લઈશું, કેમ કે એ થોડોક જમી લીધા એટલે આગળ જો આમ કાકા પૂગી ગયા છે થોડાક.
જમવા.
તો ચાલો હવે અત્યારે છે manavadar સીજી પંપે, તો અત્યારે અહીં ઊભા છે અને આપણા બાપુ છે તે સીએનજી ગેસ પુરાવા ગયા છે ઈકામાં સીએનજી છે તો.
તો manavadar આવી ગયો. પેટ્રોલ પંપેથી 5 કિલોમીટર ઓલો ભાઈ કે થાય, તો 7 કિલોમીટર કેમ આયલા? પછી 2 કિલોમીટર આયલા.
અને અમે અત્યારે શિવમ બાપુ, રમેશ અને વિજય અમે અત્યારે આગળ આવી ગયા હતા. તો અમે અત્યારે અહીં પૂરો ખાઈએ અને પાંસો કાકો, બાપુ અને ગોવિંદ કાકો છે તે ત્રણેય પાછળ છે, તો તે આગળ આવશે પછી અમે પોરો ખાઈ લઈએ, તે પોરો ખાઈ લે પછી શું કરવાનું છે, રાત અહીંયા Manavadar માં રોકાવાનું છે કે નીકળી જશું તે આગળ બિના રીજો.